હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મસાલાવાળું કંટોલાનું શાક. તેના માટે મેં અહીંયા કંટોલા લઈ લીધા છે અને હવે આપણે એને સુધારી લઈશું. અને આ સેજ સેજ ઉપરથી આવી રીતે કાઢી નાખવાનું અને ન કાઢો તો પણ ચાલે. અને આવી રીતે આપણે લાંબી સીર સુધારવાની છે. આવી રીતે આપણે બધા કંટોલા સુધારી લઈશું. અને જો અંદર બી હોય તો તમારે બી પણ કાઢી લેવાના, પણ આ કૂણા છે એકદમ. અને અહીંયા મેં બધા કંટોલા સુધારી લીધા છે ને એમાં થોડુંક આપણે મીઠું ઉમેરી દઈશું અને આવી રીતે ખૂબ આપણે મસળી મસળીને મીઠું ભેળવી દઈશું, એટલે આમાંથી જે કાંઈ કડવાશ હોય એ થોડીક દૂર થઈ જાય. ધોઈ લીધા છે, તેમાં થોડુંક આપણે મીઠું ઉમેરશું અને થોડીક હળદર ઉમેરશું અને બફાય એટલું આપણે પાણી ઉમેરી દઈશું. અને હવે આને બાફી લઈશું આપણે. અને અહીંયા ગેસ ઉપર મેં મૂકી દીધું છે અને ઢાંકીને આપણે દસથી બાર મિનિટ માટે બાફી લઈશું. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે ને તેમાં આપણે શાકના પ્રમાણે તમારે તેલ લેવાનું. અહીંયા મેં ચારથી પાંચ પાવડા તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, થોડીક હિંગ ઉમેરશું અને આ આખું જીરું છે એક ચમચી જેટલું એ ઉમેરશું. અને અહીંયા મેં ત્રણ ડુંગળી લીધી છે ને આવી રીતે ઝીણી ઝીણી સુધારી લીધી છે તે ઉમેરી દઈશું. અને થોડીક આપણે હળદર ઉમેરશું અને થોડીક વાર માટે તાતડી લઈશું. અને ડુંગળી થોડીક સતળાઈ ગઈ છે અને તેમાં મેં બે ટમેટા લીધા હતા અને આવી રીતે ઝીણા સુધારી લીધા છે તે નાખી દઈશું. અને હવે ડુંગળી ટમેટા સડી જાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. અને અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આપણે એક વાટકો જેટલા ગાંઠિયા ઉમેરશું અને છ થી સાત કળી લસણ ઉમેરશું, થોડીક હળદર, બે ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો. અને અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે અને ગળપણ માટે થોડોક ગોળ ઉમેરશું અને ઢાંકીને આપણે ક્રશ કરી લઈશું. અહીંયા મસાલો તૈયાર છે અને અહીંયા ડુંગળીને ટમેટા પણ સડી ગયા છે. અને તમે એકવાર આવી રીતે શાક બનાવજો કંટોલાનું, શેષ કડવાશે નહીં લાગે ને સરસ લાગશે અને બાળકો પણ ખાઈ લેશે.
અને હવે જે આપણે મસાલો તૈયાર કર્યો હતો તે ઉમેરી દઈશું. અને અહીંયા મેં ધાણાનો પાવડર, આખા ધાણા જે આવે તે દરદરા મેં શેષ ખાંડી લીધા છે, તેનો પાવડર છે તે ઉમેરી દઈશું. અને આ બધું આપણે મિક્સ કરી લઈશું અને તેલ છૂટું પડે ને ત્યાં સુધી આ સાતળી લઈશું. મસાલા બધા સતળાઈ ગયા છે અને તમારે જેટલી ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. અને હવે ગ્રેવીને આપણે ઉકળવા દઈશું થોડીક વાર. કંટોલા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને આવી રીતે આપણે પાણી નિતારી લઈશું. અને આ ગ્રેવી પણ ઉકળી ગઈ છે, તેમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. કંટોલાનું શાક તો હર કોઈને આવડતું જ હોય અને બધા બનાવતા જ હોય, પણ તમે એકવાર આવી રીતે મસાલેદાર કંટોલાનું શાક બનાવજો, બહુ સરસ બનશે. અને થોડીક વાર માટે આપણે એને થવા દઈશું. અને શાક આપણું સરસ ઉકળી ગયું છે અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને હવે ગેસ બંધ કરી દઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો આપણું કંટોલાનું શાક સરસ બન્યું છે, એકદમ ઘટ ગ્રેવીવાળું. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો.